અરે હામ દામ ને ઠામ છે, પણ બાપુ અંદર એવાટલા ભડકા છે ને કે મને તો એમ થાય કે બાપુ જીવે એવું આવ્યું. હે, છોકરા કાજુ બદામની વગટ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું. આપણે થીગડા મારી મારીને મરી ગયા અને અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. બોલો, મને તો એમ થાય જ્યારે જ્યારે કે આવું ટાણું આવશે તો ખબર નહોતી, ને કીધું હાસવીને રાખ્યા હોત તો અત્યારે એમ પહેરત. અરે આપણી માવડીઓ કે બેટા આંગળી જાય એટલું ફાંકવું હોય તો આપણી મા એમ કે લાય બેટા હું બે ટાંકા લઈ લઉં. દેહના પ્રદર્શન ન હોય મારા રામ, સંસ્કૃતિની પથારી ફેરવી નાખી ભલા મારે. એમાં બેનો દીકરીઓને ખાસ હું હાથ જોડીને કહું, બાપુ દેહના પ્રદર્શન ન હોય, ખાઓ પીવો વાપરો મોજ કરો. આ રામાયણ છે ને રામાયણ, સીતાજી કે લક્ષ્મણ રેખા ટપી ગયા ને એમનું હરણ થયું, બધાને ખબર છે. તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ જ નહોતી કાંઈ? પણ તમને અને મને એક શાન કરી છે કે જે દુનિયામાં લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા એમ માનો રહેતા ગામો ગામ છે. પછી દીકરો હોય, માં હોય, પત્ની હોય, મા બાપ હોય, લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું દુનિયામાં હરણ જ થાય. કોઈને પાવર હોય તો કાઢી નાખશો. રામાયણ છે ને રામાયણ બાપુ કંઈક સંકેત જુદો કરે છે. તમારી ને મારી બાપુ વિચારધારા ટૂંકી છે. ને કે મને એમ થાય કે આ ભજન ને કથા ને ધૂન ને માતાજીના માંડવા ને પ્રતિષ્ઠા ને આ ધજાયું ચડાવવાનું ને જમણવાર ને, મને એમ થાય કે આટલો બધો ખર્ચો કરે તો બગાડ કેમ નથી અટકતો? વિચારવા જેવું નથી. બગાડ તો અટકવો જોઈએ ને. આપણે અખિલ બ્રહ્માંડના માલિકને કહેવું તો પડે ને કે અમારી આ મહેનતનો પરસેવો પરસેવાની કમાણી વાપરી છે આ દુનિયામાં બાપુ આટલો બધો બગાડ, કાંઈક તો મારા બાપ દયા કરે, કેમ નથી ઊભું રહેતું? કાંઈક તો મારી બાપુ વિચારવા જેવું છે. કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી. પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે ને મને એમ થાય પણ કથા તમે એક બેહારો, રામ કથા બેહાડો, અને રામ કથા બેહાડ્યા પછી જો ભાઈ ભાઈના વિખવાદ ન મટે, દેરાણી જેઠાણીના વિખવાદ ન મટે, મા દીકરાના વિખવાદ ન મટે, કથાનો કોઈ મતલબ નથી. રામ એક રામ અને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ અરે ભાઈનો વિરોધ હોય, એ પ્રસંગ સાંભળીને ઘરે ગયા પછી નાના ભાઈ મોટા ભાઈને બાપુ બથ ભરીને રોઈ જાય ને સમજી લેજો કથા ઘર સુધી પૂગી જાય. એને કથા કહેવાય. બાકી તો વક્તાને મજા ને સાઉન્ડ વાળાને મંડપ વાળાને સાજિંદાને અમારા જેવા કલાકાર ખિસ્સા ભરીને વ્યા જાય. તમારે તો અહીંયા ને અહીંયા તમારું શું વળે આમાં? બાપુ પાછા વળી જવાની જરૂર છે. એટલે જાડેજાને બાપુ સતી તોરલ કહે છે દરબાર દરબાર માર્ગે સડો નકર ખોવાઈ જાઓ. કે નહીં, મારી તલવાર કરે તમારો એક તારો ન કરી શકે. કે તો તમે મને એનો પાવર દેખાડો. ત્યારે જાડેજો સતી તોરલને કહે છે જો તમારો એકતારો તલવાર કરતા વધતો હોય તો આનું મને પ્રમાણ આપો. આ પ્રમાણવાળી વાતો છે. આ વાતો બધી સાંભળેલી તમે બધાએ છે, પણ અભાવ નથી આવતો. શું કામ? આ ચોખે ચોખ્ખું છે.